દાહોદમાં વસતા ખ્રિસ્તી સમાજ દ્વારા CNI ચર્ચ ખાતેથી નાતાલના પર્વ નિમિત્તે ધાર્મિક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો જોડાયા હતા. સમગ્ર વિશ્વમાં અખૂટ પ્રેમ, આનંદ, શાંતિ અને ભાઈચારાનો સંદેશ આપનારા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ 25મી ડિસેમ્બરના રોજ થયો હતો. તેમની યાદમાં સમગ્ર વિશ્વમાં 25મી ડિસેમ્બરને ક્રિસમસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે 22મી ડિસેમ્બરના રોજ પ્રેમ અને શાંતિનો સંદેશ આપવા માટે CNI ચર્ચ દ્વારા dahod શહેરમાં એક ધાર્મિક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક રેલી CNI ચર્ચથી નીકળી શહેરના સ્ટેશન રોડ, સરસ્વતી સર્કલ થઈ બિરસા મુંડા સર્કલથી પરત સાલ્વેશન આર્મી ચર્ચ ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો જોડાયા હતા. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
मेरे प्रिय भाइयों और बहनों, आज हम dahod की जो खुशियाँ देख रहे हैं, वो पूरे विश्व में है और ये इसलिए है क्योंकि स्वयं ईश्वर एक मनुष्य बनकर हमारे बीच में आए, ताकि वो हमें शांति, एकता और भाईचारा का संदेश दे सके। हम न सिर्फ हमारे dahod, लेकिन हमारे पूरे राज्य को, हमारे पूरे भारत को, हमारे पूरे विश्व को ये संदेश देना चाहते हैं कि हम सभी एक हैं, हम सभी ईश्वर के बेटे और बेटियां हैं और उन सबों को हम वही ईश्वर की शांति, एकता और भाईचारा का संदेश देते हैं। आप सबों को क्रिसमस की खुशियाँ, बधाइयाँ और शुभकामनाएं।
आपका नाम?
दीपक, फादर दीपक शुलिया।
આજે અમે ઈશ્વર પિતાનો આભાર માનીએ છીએ. dahod ક્રિશ્ચન સમાજ દ્વારા આ ક્રિસમસ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી 2000 વર્ષ પહેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આખી દુનિયાના માનવ જાતના ઉદ્ધારને માટે પ્રેમ, આનંદ અને શાંતિનો સંદેશો લઈને ગંદી ગભાણમાં જન્મ્યા અને આખા માનવ જાતના માટે તેઓએ મુક્તિનું, મોક્ષનું દ્વાર ખુલ્લું મૂક્યું છે અને એને સંદેશો ફેલાવવાને માટે, નાતાલની શુભેચ્છા આપવાને માટે આજે dahod શહેરની અંદર ખ્રિસ્તી સમાજ દ્વારા આ ક્રિસમસ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. દરેકને નાતાલ અને નવા વર્ષની શુભેચ્છાઓ છે. મેજર દિનેશ મેકવાન, સાલ્વેશન આર્મી ઇન્ટરનેશનલ ચર્ચના હું ડિવિઝનલ કમાન્ડર તરીકે સેવા આપું છું.